આગળ વાત કરીએ અન્ય એક મહત્વના સમાચારની, તો સહકારી બેંકોમાંથી ખેડૂતોને નાણાં નહીં મળવાના મામલે સુરતમાં હજારો ખેડૂતો રેલી યોજીને રસ્તા ઉપર ઉતરી આવ્યા છે. સુરતના જહાંગીરપુરા વિસ્તારમાં ખેડૂતોએ વિશાળ રેલી યોજી છે. નવસારી સહિત અનેક જિલ્લાના ખેડૂતો આ રેલીમાં જોડાયા છે. દૂધ, ડાંગર અને શેરડીને જાહેર રસ્તા ઉપર ફેંકી તેઓ વિરોધ નોંધાવી રહ્યા છે. તેમણે સરકારી નીતિને પાયા વિહોણી ગણાવી છે. રૂપિયા બદલવા સહકારી બેંકો તૈયાર નથી અને ખેડૂતો પોતાના રૂપિયા લઈ બેંકના ધક્કા ખાઈ રહ્યા છે. આથી તેમનામાં રોષ છે. સરકારી બેંકોમાં ખેડૂતો માટે રૂપિયા આપવા તેમજ રકમની મર્યાદા વધારવામાં નહીં આવે તો ખેડૂતોએ જલદ આંદોલનની ચીમકી આપી છે. ખેડૂતોની રેલીને જોતા ભાજપના સાંસદ, ધારાસભ્યો સહિતના અગ્રણીઓ કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા. ખેડૂતોની વિશાળ રેલીને લઈને સુરતમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે.
લગભગ સુરત જિલ્લાના અને તાપી જિલ્લાના તમામ મંડળીના વ્યવહારો, અમારા ખેડૂતનો પાક એ મંડળીઓમાં લાખવામાં આવે છે, દૂધ મંડળીમાં લાખવામાં આવે છે, શાકભાજીની એમાં લાખવામાં આવે છે, પરંતુ એ પૈસા લેવામાં નથી આવતા. અમારા કોઈ પૈસા દાઉદ ઇબ્રાહિમના કે વિજય માલ્યાના પૈસા નથી, અમારા મહેનતના પૈસા છે, એ પૈસા પણ અમને અમને મળતા નથી.
ચાલીસ હજારની મજૂરી મારે ચૂકવવાની હોવાથી મારે ત્યાં ચાલીસ મજૂરો ત્યાં ખેતરમાં ભાત કાપે છે, તેનું મારે ચાલીસ હજારનું વળતર ચૂકવવાનું છે. તેને મને બે હજારની નોટો આપે છે. બે હજારની નોટો હું લઈને શું કરું? બજારમાં કોઈ બે હજારની નોટ પકડતું નથી.
સરકારના જે નિર્ણયો છે એ પાયામાંથી ખોટા છે.
તો આ વિશે વધુ માહિતી આપી રહ્યા છે મારા સંવાદદાતા રાકેશ જી. રાકેશ, બતાવો કે પાકને રસ્તા ઉપર ફેંકીને વિરોધ કરી રહ્યા છે ખેડૂતો, શું જાણકારી મળી રહી છે વધુ?
જી, જે પ્રકારે આજરોજ સુરતના જહાંગીરપુરા ખાતેથી સુરત ખેડૂત સમાજ દ્વારા એક વિશાળ રેલી કાઢવામાં આવી છે. હાલ રેલી આ સુરતના સરદાર બ્રિજ ખાતે પહોંચી છે, જ્યાં હજારોની સંખ્યામાં ખેડૂતો જોડાયા છે. સરકારે જે પ્રકારે રૂપિયા પાંચસો ને એક હજારની નોટો પર પ્રતિબંધ લગાવી દીધો છે, ત્યારબાદ ખેડૂતોની હાલત કફોડી બનવા પામી છે. સરકારી ક્રેડિટ બેંકોમાં રૂપિયા નાણાં નહીં સ્વીકારાતા લોકોને, ખેડૂત સમાજને પડતર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. જ્યાં આજરોજ સરકાર સમક્ષ આજે રજૂઆત પહોંચાડવા માટે સુરત કલેક્ટરને આવેદનપત્ર પાઠવવા માટે ખેડૂતો દ્વારા એક વિશાળ રેલી યોજવામાં આવી છે. જ્યાં આ વિશાળ રેલીમાં હજારોની સંખ્યામાં ખેડૂતો, અલગ અલગ જિલ્લાના ખેડૂતો જોડાયા છે. હાલ આ રેલી સુરતના સરદાર બ્રિજ ખાતે પહોંચી છે. તેમાં રેલીના કારણે ભારે ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા છે. વાહન ચાલકોને પણ ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે આ રેલી સુરત કલેક્ટર ખાતે પહોંચી સરકાર સમક્ષ આ રજૂઆત પહોંચાડવા કલેક્ટરને આવેદનપત્ર પાઠવશે. જી
જી, તેમનો વિરોધ જોઈને લાગી રહ્યો છે કે હજુ પણ એમનો ઉગ્ર વિરોધ તેઓ નોંધાવશે, તો તેમનું નિરાકરણ માટે શું પ્રયત્નો કોઈ થઈ રહ્યા છે?
જી બિલકુલ, જે પ્રકારે ખેડૂતોની આજરોજ જહાંગીરપુરા ખાતેથી રેલી કાઢવામાં આવી છે, ત્યારબાદ ભાજપના ધારાસભ્યો તેમજ સાંસદો કલેક્ટર કચેરી પાસે પહોંચી ચુક્યા છે. ખેડૂતોને સમજાવવા માટે જે પ્રયાસો હાથ ધરાશે તેમાં આ નિરાકરણ લાવવાના પણ તેઓને આશ્વાસન અગ્રણીઓ દ્વારા આપવામાં આવશે તે વાત ચોક્કસ છે. ત્યારે ખેડૂતો ખેડૂતોમાં પણ સરકારના નિર્ણયને લઈ ભારે નારાજગી જોવા મળી રહી છે. તેઓને જે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે, જે રૂપિયાની જે મુશ્કેલીઓ પડી રહી છે તે તેને લઈને ભારે નારાજગી વ્યાપી જોવા મળી રહી છે. જી
જી બિલકુલ રાકેશ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.